મારવાડી ઠક્કર સમાજ દ્વારા અંબાજી મુકામે આજે રામનવમી મહોત્સવ નિમિત્તે 26મા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. હાલ ચાલતા મહિનાના ચૈત્રી નવરાત્ર નિમિત્તે ડીસાના મારવાડી ઠક્કર સમાજ દ્વારા ચૈત્ર સુદ નોમના દિવસે યજ્ઞ યોજાયો હતો. ત્યારે મારવાડી ઠક્કર સમાજ દ્વારા છેલ્લા 25 વર્ષથી મા જગતજનની અંબા માતાના સાનિધ્યમાં યજ્ઞનું આયોજન કરવામાં આવે છે, જે નિમિત્તે ઠક્કર સમાજ માળેચા પરિવારના લોકો ભેગા થઈ અને માતાજીની ગુણગાન ગાતા હોય છે. ત્યારે આ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું હતું અને માતાજીના શિખર પર ધ્વજારોહણ પણ કરવામાં આવ્યું. ત્યારે યજ્ઞ બાદ ભોજન પ્રસાદ પણ કરાવવામાં આવ્યો હતો. સાથે સાથે સમાજના તેજસ્વી તાલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે ભોજન પ્રસાદના દાતા તરીકે શ્રી કનૈયાલાલ ઠક્કર, ધજાદંડના દાતા શ્રી કનૈયાલાલ, પ્રેઝન્ટના દાતા શ્રી ખોડીદાસ ઠક્કર, તેજસ્વી તાલાઓના ઇનામ વિતરણ દાતા શ્રી રતિલાલ ઠક્કર હતા. સમગ્ર કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ પરિવારના લોકોમાં જગતજનનીમાં જગદંબાના આશીર્વાદ લઈ સૌ પરિવારના લોકોએ ખૂબ જ આનંદની લાગણી અનુભવી હતી. રિપોર્ટર અમૃત માળી, Sabandh Bharat news, Deesa.